વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા ગઈકાલે દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી તે દરમિયાન દબાણ શાખાની ટીમ સાથે ઘર્ષણ પર ઉતરેલા દબાણકારો સામે નવાપુરા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે મહાનગરપાલિકા દ્વારા શહેરના નવાપુરા વિસ્તારમાં દબાણ હટાવવાની કામગીરી ચાલી રહી હતી તે દરમિયાન કેટલાક શખ્સો કર્મચારીઓ સામે ઘર્ષણ પર ઉતરી આવી સરકારી કામગીરીમાં રૂકાવટ કરવાનો પ્રયાસ કર્યો હતો એટલું જ નહીં કર્મચારીઓ સાથે ઝપાઝપી પણ કરી હતી જે અંગેની ફરિયાદ ભાસ્કર રાવ દેશલે ફરિયાદ નોંધાવી હતી જે ફરિયાદના આધારે પોલીસે દસથી પંદર વ્યક્તિઓ સામે ગુનો નોંધી નવાપુરા પોલીસે દસ આરોપીઓની ધરપકડ કરી છે જેમાં અખ્થર મિયા યાકુબ મિયા શેખ ઇકબાલ મોહમ્મદ હનીફ શેખ સમીર ખાન બસીર ખાન બલોચ ઇમરાન ઇસ્માલભાઈ શેખ ફૈઝલ ઝાફર મિયા બાબરશી अयाश पीर मोहम्मद पठान वसीम खान हसन खान पठान शाहरुख हसन खान पठान शकील अहमद इकबाल अहमद शेख तथा शब्बीर शेख ने नवापुरा खाते धरपकड़ कर